મથુરામાં લક્ષ્મીદાસ શેઠનો જન્મ સંવત અઢારસો બાવીસ તારીખ છવ્વીસ ચાર સત્તરસો પાસઠમાં થયો હતો તેમના પિતાનું નામ વલ્લભદાસ જૈન હતું તેઓ તો અતિ પ્રામાણિક અને સજ્જન હતા જયપુરના રાજા માનસિંહે સાધુ સંતોના આશ્રમમાંથી દ્રવ્ય લૂંટી ભેગું કર્યું હતું પછી એ રાજાના દિલમાં વિચાર આવ્યો કે આ ધર્માર્થે આવેલું દ્રવ્ય મારે રાજકામ માટે વાપરવું નથી ધર્માર્થે આવેલું દ્રવ્ય ધર્મને માટે જ વાપરવું જોઈએ પરંતુ આ દ્રવ્ય કોઈ કર્તવ્યનિષ્ઠ અને પ્રામાણિક વ્યક્તિના હાથે વાપરીએ તો તેનો યોગ્ય રીતે ઉપયોગ થાય મથુરાના લક્ષ્મીચંદ શેઠ અતિ પ્રામાણિક અને કર્તવ્યનિષ્ઠ હતા તેથી માનસિંહ રાજાએ આ દ્રવ્ય દેવાર્થે વાપરવાનો અધિકાર તેમને સોંપ્યો આ દ્રવ્ય દ્વારા લક્ષ્મીચંદ શેઠે ઘણા જૈનોના દેરાસરો તથા સદાવ્રતો બંધાવ્યા ઘણા ધર્મ કાર્યો તથા સારા સારા કામ કર્યા હતા પણ પ્રારબ્ધને વશ શેઠને છાંઠ પણ પ્રારબ્ધને વશ શેઠને છાંઠ વર્ષની ઉંમર થઈ છતાં કોઈ પુત્ર ન હતો બંને માણસને પુત્ર પ્રાપ્તિની ખૂબ જ ઈચ્છા હતી કોઈ ભક્તએ કહ્યું કે શેઠ તમે જૈન છો છતાં કહું છું કે જો તમે ભગવાન દ્વારકાધીશની માનતા રાખો તો પુત્ર પ્રાપ્ત થાય લક્ષ્મીદાસ શેઠે પ્રભુ દ્વારકાધીશની માનતા રાખી જો મને પુત્ર થાય તો મારે મથુરામાં શ્રી કૃષ્ણનું મોટું મંદિર બંધાવવું પછી એકસઠ વર્ષની ઉંમરે કૃષ્ણકૃપાથી તેમને પુત્રની પ્રાપ્તિ થઈ તેથી તેમણે મથુરાના હોલે ગેટની અંદર વિશ્રામ ઘાટની નજીક શ્રી દ્વારકાધીશની મોટી હવેલી બનાવી ભગવાન કૃષ્ણ અને બલરામજી જ્યારે પ્રથમવાર વૃંદાવનથી મથુરા ગયા અને જે સ્થળે તેમણે વિશ્રામ લીધો હતો તે સ્થળ યમુનાજીના કાંઠે આવેલ તે સ્થળને વિશ્રામ ઘાટ કહે છે કે જ્યાં ભાવિક લોકો નિત્ય યમુનાજીની આરતી ઉતારે છે હાલ યમુનાજીના મંદિરની બાજુમાં તે હવેલી પ્રસિદ્ધ છે લક્ષ્મીદાસે વૃંદાવનમાં ઠાકોરજીના મંદિરમાં સોનાનો સ્તંભ કરાવ્યો હતો તેમના બે મુનિમોએ અને તેમને જ્ઞાનાનંદ સ્વામી તથા સુખાનંદ સ્વામીના મુખથી સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપ ઐશ્વર્યની વાતો સાંભળી તેથી પોતાને વૈરાગ્ય ઉદય થયો અને મનમાં એમ નિશ્ચય થયો જે જરૂર એ સ્વામિનારાયણ ભગવાન છે એમ જાણીને ત્યાંથી ચાલવા સારું તૈયાર થયા તેમને જોઈને લક્ષ્મીદાસ કહે છે તમે ક્યાંય જાશો નહીં ને અહીં રહો અહીં તમને બે ત્રણ ગણો પગાર આપીશું અને તમે રહો એમ કહ્યું તેને સાંભળીને બે મુનિમ કહે અમને તમારી બધી મિલકત આપી દો તો પણ અમે નહીં રહીએ એ વાત સાંભળીને લક્ષ્મીદાસ બોલ્યા જે મારે શરીરે એવો રોગ છે જે એક શેર જાડા ચોખા વિના મીઠા વિનાના પચે છે તે તમે જાણો છો તે માટે તમે મારી એક વાત સાંભળો તમારે સ્વામિનારાયણ ભગવાનને મળવા જવું હોય તો સુખીથી જાઓ પરંતુ ત્રણસે રૂપિયાની અત્તરની શીશી હું આપું છું તે તમે સાથે લેતા જાઓ અને તે અત્તરની શીશી ભગવાન સ્વામિનારાયણને આપીને એમ કહેજો જે મારું સારું થાય એવું કહીને પોતાના બે મુનિમને અતરની શિષ્ય સાથે રજા આપીને વિદાય કર્યા આ બંને મુમુક્ષુઓ નાના સુખાનંદ સ્વામીની વાર્તા સાંભળી તેમના શિષ્ય થઈ તેમની સાથે રહ્યા તે બંનેને સુખાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપનું દ્રઢ જ્ઞાન કરાયું તેમનો મહિમા સમજાવ્યો અને આ ભગવાન ગુજરાત સૌરાષ્ટ્રમાં વિચરે છે તમે તેમના દર્શન કરજો અને તેમની સેવા કરજો એવી ભલામણ કરીને તે બંનેને જ્ઞાનાનંદ સ્વામી તથા સુખાનંદ સ્વામીએ ગુજરાતમાં મોકલા તે ફરતા ફરતા કાર્યાણીમાં આવ્યા તે સમયે મહારાજ કારિયાણીમાં વસતા ખાચરના દરબારમાં સભા વરીને બેઠા હતા મહારાજને દંડવત પ્રણામ કર્યા અને ત્યાં શ્રીજી મહારાજના હાથમાં મથુરાના લક્ષ્મીચંદ શેઠે આપેલી અત્તરની શીશી આપીને કહ્યું જે અમારા શાહુકારે કહ્યું છે જે મારું સારું થાય એમ કરજો વગેરે શેઠના સમાચાર આપ્યા મહારાજના દર્શન થતાં જ એક મુમુક એક મુમુક્ષુને આ જ પ્રગટ પુરુષોત્તમ નારાયણ છે એવો દ્રઢ નિશ્ચય થયો પછી તેમણે આજીવન મહારાજને સમર્પિત થવાનો દ્રઢ નિશ્ચય કર્યો અને સંત દીક્ષા લેવા માટે પ્રભુને પ્રાર્થના કરી મહારાજે તેમની મુમુક્ષતા અને યોગ્યતા જોઈને તેમને સંત દીક્ષા આપી અને તેમાં એકને સાધુ કર્યા અને બીજા વેણીરામ હતા તે ગ્રહસ્થમી ગ્રહસ્થમાં રહ્યા અસ્તુ જય સ્વામિનારાયણ પરમંશ ગાથામાંથી